સેવ બનાવવાનું ચાલુ.
દેશી મોજ હે ચૂલા ઉપર જો.
આ તો દેશી મોજ છે.
કાંઈ ન
આજકાલ નથી, આ 27 વર્ષ થયા સાહેબ.
27 વર્ષ.
27 વર્ષથી આ સંઘ હાલે ભેગો. ગામો ગામના આવે, કોઈ નાનું મોટું હોય, ઘરટું બૂટું હોય, થાકી જાય ને ગાડીમાં બે લેવાનું.
મોજ જ કરાવવાની, ઠાકરની મોજ.
મોજ જ કરાવવાની બસ. ઠાકરની મોજ.
જય Dwarkadhish.
જય Dwarkadhish, જય kaliya thakor.
ભાઈ ભાઈ ભાઈ, વાહ દાદા વાહ.
ચાલુ કરો. આ ગામ અમારા 17 ગામનો સંઘ છે.
હા હા,
થાન તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, અને બધા ફરતા ગામડા રહ્યા ને એ બધા 17 ગામના આ માણસો આમાં ભેગા આવી છે.
શું વાત છે. અને બધું રસોડું ભેગું લઈને જ નીકળો.
અને બધું રસોડું હારે લઈને, કોઈની રાવટીએ કોઈ પ્રસાદ લેવો તો ભલે હાથમાં, બાકી જમવાનું બે ટાઈમ અમારા હાથ.
હા,
ચાર બધો થઈને 450 500 માણા બે ટાઈમ હાથે બનાવીને આ રસોડિયા આ બે, આ તમારી નજરે દેખાય આ રસોડિયા.
કેટલું માણા ભેગું સંઘમાં? વાહ ભાઈ વાહ. અને બે ટાઈમ આઈથી બનાવવાનું એ રસોડા વાળા. ભાઈ ભાઈ, આજે શું મેનુમાં આયા?
ભાઈ આજ છે સેવ, બટેટાનું શાક, ગોળું, રોટલા ઘઉંના બાજરાના અને લીલા મરચા અને માથે કઢી.
હા ભાઈ ભાઈ, આ તો ઠાકરની મોજ, દેશી મોજ છે આ તો ભાઈ.
ભાઈ ભાઈ, ઠાકરની મોજ છે. બસ દેશી દેશી મોજ આવે.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ rajkot થી જામનગર હાઈવે ઉપર dwarkapadyatra કેમ્પમાં આવી ગયા છીએ, જ્યાં આજુબાજુના સુરેન્દ્રનગરની આજુબાજુના મુડદરા ગામ, થાન,
મોરથળા
મોડદરા ગામ, થાન એવા ઘણા બધા જિલ્લા તાલુકાના નાના નાના ગામડાના સંઘ મળી અને સરસ મજાનો કેમ્પ લઈને આવ્યા છે. અંદાજિત 450થી 500 વ્યક્તિઓ આ કેમ્પમાં જોડાયેલા છે. અને તમે જોઈ શકો છો એમ ગરમા ગરમ સેવ બને છે, બરજ, આ બાજુ બટેકાનું શાક બને છે. વાં બહેનો હમણાં લસણ ફોલતા હતા. આ બાજુ આવો તમે, અહીંયા ગરમા ગરમ રોટલા બતાવું તમને.
રોટલા રોટલા
ચૂલાની મોજ છે આ દેશી, આ તો ઠાકરની મોજ છે. આ જો આ બધા ચૂલે ને રસોડું ચાલુ છે અને ચૂલા ઉપર રોટલા બને છે ગરમા ગરમ. આમ તમે જુઓ કેટલા બધા બહેનો. એકવાર બધા જય Dwarkadhish ની.
ઓલા kaliya thakor ની.
ભાઈ ભાઈ, જય Dwarkadhish. આ મિત્રો જો ગામડાની દેશી ચૂલાની મોજ. આ માવડિયું રોટલા ઘડે છે અને આપને જમાડશે ભાઈ. આ તો આજ માવડિયું રોટલા ઘડીને દેશી ચૂલાના રોટલા છે. અને આ જુઓ તમે, ચૂલાનો ધુવાણો આંખુમાં જાય છે, માવડિયું દાંત કાઢતા કાઢતા. જય Dwarkadhish, જય Dwarkadhish, જય Dwarkadhish, જય Dwarkadhish. ભાઈ ભાઈ વાહ. આ જો મિત્રો દેશી ગામડાની મોજ. એને વાડીએ ચૂલા ઉપર.
હા, એ જો ઈ ભાઈ બરોબર.
વાહ, આ જો બટેકાનું શાક, આ બધો વઘાર.
અમારો એટલે ભગત આન કર.
લેવ ને. Dwarkadhish કી જય. જય Dwarkadhish.
જય Dwarkadhish. મારી બધા આવી જ જાય છે.
બોલો Dwarkadhish ની જય. ભાઈ ભાઈ.
બાપા સીતારામ.
હવે પાછી બોલાવો.
બોલો Krishna કનૈયા.